તો હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. તો આજ આપણે આવ્યા છીએ શિહોર અને રખાદાદાના પગે લાગવા આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો મંદિર. તો આ છે રખાદાદાનું મંદિર અને અહીં આપણે પગે લાગવા આવ્યા છીએ ને અહીં કે તમે જોઈ શકો મસ્ત એવો નજારો આવે છે ને વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, એટલે આગળ મસ્ત લોકેશન દેખાડીશ. ને નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આખા શિહોરનો નજારો આવો આવે છે કાંક, તમે જોઈ શકો છો. અને આ આપણે રખા દાદાની મંદિર છે. તો આ છે આપણે હવે નીકળી જાય છીએ અને તમે સામે જોઈ શકો છો, સામે મારા માન મારા પપ્પા છે, તો બોલાવી રહ્યા છે.